જય શ્રી રામ. મારું નામ કોડી યોગેશ છે અને હું ધર્મરક્ષક સંગઠનનો કાર્યકર્તા છું. અને આજે અમે અહીંયા જગદીશ્વર મહાદેવ મંદિર સાંઈ ટાઉનશીપમાં આજે અમારા ધર્મરક્ષક સંગઠનના નું પ્રદર્શન બતાવવા આવ્યા હતા, જે ધર્મરક્ષક સંગઠન અમારા મયુરભાઈ દ્વારા ચાલુ કરવામાં આવેલું છે તારીખ 28/8 અને 2024ના રોજ. અને અમારા ધર્મરક્ષક સંગઠન દ્વારા અમે નાના બાળકોને આપણા હિન્દુ ધર્મ વિશે શીખવાડીએ છીએ, પ્લસ આત્મરક્ષા, સેલ્ફ ડિફેન્સ, લાઠી યુદ્ધ વગેરે અમારા ધર્મરક્ષક સંગઠન દ્વારા શીખવાડવામાં આવે છે. અને અહીંયા આજે અમારું નાનું એક પ્રદર્શન થયું, જેનામાં લોકોએ ખૂબ સહકાર આપ્યો અમને, જે જોઈને અમને ખૂબ ખુશી થઈ. અને આવી જ રીતે જો લોકોનો સહકાર મળતો રહે તો આપણે એક હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં ખૂબ મદદ થશે અને જેના લીધે આપણું જે હિન્દુ રાષ્ટ્ર છે એ ઊભું થશે. ધીરે ધીરે આપણા બાળકો જે છે આપણા ધર્મો વિશે શીખશે અને આગળ જઈને એમને ખબર પડશે કે આપણું સનાતન ધર્મ શું છે, એમના સંસ્કારો શું છે, એમના વિષયો શું છે, એમના બધા વિશે જાણશે અને પછી આગળ જઈને એક હિન્દુ રાષ્ટ્ર બનાવશે.
જય શિવાજી, જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.